ફક્ત દસ મિનિટમાં પાલક બેસનની સેવ અને પાંચ મિનિટમાં ફુદીનાની ફ્લેવરવાળા મમરા. અને આજે જો ચલતે ચલતે ચૂક્યા છો તો જીવનની સંધ્યાએ પછતાવાનો વારો આવી શકે છે. એવું સમજી લો કે આજનો વિડીયો રેસીપીનો નહીં પણ ચલતે ચલતેનો છે. એ ચાલને સમી સાંજે વગડામાં ફરી લઈએ. આ ઘાસ, પાન, ફૂલો અને માટીની મહેકને શ્વાસમાં ઠસીને ભરી લઈએ. આમ તો આખો દિવસ કામ કામ અને કામ, આમને આમ જીવનમાં વળી ક્યારે નવરાશ મળવાની? રોજ અંતરની ઈચ્છાઓ માટે થોડો સમય ફાળવશું નહીં તો એનું દેવું કેટલું વધી જશે. જુઓ તો ખરા, આ પશ્ચિમના આકાશની ગુલાબી અને પૂર્વની આસમાની ભૂરાશ આજીને આંખોમાં સેવ કરી લઈએ. જો પેલી કોયલ અને મોર, હોલો અને પપીહો, આ બધાયના મધુર ગીતો હૈયું ભરીને અંતરની ઉજાણી કરી લઈએ. આ બકરીના બચ્ચાની મીઠી લવારી અને એટલો જ મીઠો ગોવાળિયાનો દેકારો, જાણે ભૂખ્યાને ભાણું મળે એટલો જ પ્રિય લાગે. જો જો, સાંજ ઢળવાની થોડીક જ વાર છે અને હવે અચાનક અંધારો થશે. જો હવે જિંદગીને જીવીશું નહીં તો બસ નાટકનો પડદો પડશે અને ખેલ ખતમ થશે એટલી જ વાર છે. તું આખા દિવસ ઘરકામમાં વ્યસ્ત અને હું ઓફિસમાં બંધ, તો આ વૈવાહિક જીવનનો શો અર્થ? ક્યારેક મારા અને તારા વિચારો અને સપનાઓની આપલે કરીએ. એટલે તો કહું છું, સમી સાંજ કે વહેલી સવારે ચાલને વગડામાં ટહેલવા જઈએ. જો આ ઘેટા બકરાથી વિશેષ કામ કરીએ નહીં તો પગાર પણ એટલો જ મળશે. હા હા, મતલબ આગલો અવતાર ઘેટા બકરા કે કૂતરા કાગડાનો જ મળશે. કારણ કે કામ પટ્ટાવાળા જેટલું કરશો તો તમને મેનેજરની નોકરી કોણ આપશે? એટલે જ કહું છું, ચાલ માનવ છીએ તો માનવની શક્તિનો સદુપયોગ કરીએ, માનવની ફરજો અને માનવની ભૂમિકા અદા કરીએ. એટલે જ કહું છું, ચાલને આ ફૂલોની જેમ મહેકી જઈએ, પંખીઓની જેમ ચહેકી જઈએ અને આ વાદળીઓની માફક વરસી જઈએ. ચાલને વગડામાં ફરવા જઈએ.
આજે આપણે બેસન પાલકની સેવ બનાવીશું, સાથે ફુદીનાની ફ્લેવરવાળા મમરા બનાવીશું. પાલકના પાનને ધોઈ લઈએ. પાલકને થોડી આવી મોટી મોટી સમારી લઈએ, સાથે લીલા મરચાંના પણ ટુકડા કરી લઈએ. આપણે પાલક અને મરચાંને પીસી લઈએ. થોડું મીઠું ઉમેરીશું અને થોડું જલ રેડીશું.
આ રસને આપણે ગાળી લઈશું. સેવ બનાવવા માટે આપણે બે કપ બેસન લઈશું. આપણે થોડું મીઠું રસમાં ઉમેર્યું છે, માટે આમાં થોડું મીઠું ઉમેરીશું. હલાવી લઈએ. પાલક અને મરચાંનો રસ થોડો થોડો ઉમેરીને આપણે લોટ તૈયાર કરીએ. લોટને આવો થોડો સોફ્ટ બનાવવાનો. સેવ બનાવવાની જાળીને આપણે ગ્રીસિંગ કરી લઈએ. સંચામાં લોટ ભરી દઈએ. બબલ બંધ થયા પછી સેવને પલટાવીને તળી લેવી. સેવને પલટાવીને આપણે થોડી તળવા દઈએ. સંચાને બે રાઉન્ડ ફેરવ્યા પછી થોડો ઉલટો ફેરવી લેવો, જેથી સેવ બહાર નીકળતી બંધ થઈ જશે. હા, હવે આપણે મમરા બનાવી લઈએ. મમરા માટે મીઠી લીમડીના પાન, પાણીપુરી મસાલો, સંચળ પાવડર, આ છે આપણું મેઇન ઇન્ગ્રેડિયન્ટ ફુદીનાનો પાવડર, સિંગદાણા અને લીલા મરચાં ઉમેરીશું. આપણે અત્યારે જે સેવ બનાવી એ જ તેલ આપણે મમરામાં વઘારવા માટે ઉમેરીએ છીએ. આપણે પહેલાં મીઠી લીમડીના પાનને કડક કરી લઈએ.
આપણે શિંગદાણા ઉમેરીએ, લીલા મરચાં ઉમેરી દઈએ. મિત્રો, અહીંયા તમારે જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે મરચાં ઉમેરવા. અહીંયા તમારે હળદર ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, અમે નથી ઉમેરતા. હવે સીધા મમરા ઉમેરીશું. સંચળ પાવડર ઉમેરીએ, પાણીપુરી મસાલો ઉમેરીશું અને ફુદીનાનો પાવડર ઉમેરીએ. મીઠી લીમડીના પાનને આપણે હાથથી મસળીને ભૂકો કરી લઈએ અને ઉમેરીશું. મિત્રો, અહીંયા તમે લીલા ધાણા પણ વાપરી શકો છો. લીલા ધાણાને પણ આ રીતે જ તેલમાં થોડા તળીને તમે એનો પાવડર કરીને વાપરી શકો છો. આપના ચટપટા મમરા અને સેવ તૈયાર થઈ ગઈ છે.
આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.